ભાવનગર મહાનગરપાલિકાની બુધવારના રોજ મળેલ સાધારણ સભામાં વેરા વધારાના મામલે વિપક્ષી સભ્યોએ ભારે તડાપીટ બોલાવી હતી.
અને અત્યારે ભાવનગરમાં ક્યાંય પણ છે, એક ફેરી જેસીબી જાય તો સાહેબ બધું ખાલી થઈ જશે. હવે તું આવ્યો એટલે બધાને એમ થાય કે વધારે બોલીશ તો આવું થાય છે કે ભાઈ. એટલે માન્ય અધ્યક્ષશ્રી, એ ઓગણીસ પછી જે કઈ નોટિસ આપી હોય એના જવાબ આપ્યા હોય એ અમને એની ઝેરોક્ષ મળશે કેમ? તો બોતળાવના મહાકાયો મોટા મોટા દબાણો દેવમોરારીજી સાહેબ છતાં લાભ લઈએ જ લઈએ. એટલે ખરેખર સાહેબ મારી એક રિક્વેસ્ટ છે આપને કે આવા જેટલા પણ દબાણ છે આપણા અધિકારી કે છે, માલિકી આપણી છે, જો છતાં એમાં દબાણ હોય તો એ વહેલી તકે એનો નિકાલ કરવો જ જોઈએ.
કાળિયાબીડના લેઆઉટમાં નથી.
એટલે જે આપણે કાળિયાબીડના લેઆઉટમાં નથી,
નથી.
તો અત્યારે જે આ લોકો તળાવની અંદર જે ડેવલપ કદાચ કોઈ કરે છે તો એ આપણે આપેલી જગ્યા છે કે એવું કઈ નથી?
લોકેશન આપ કયો છો કે તળાવની અંદર કઈ જગ્યાએ છે?
આ સુંદરાવાસ બંગલાની પાછળની સાઈડમાં જે અત્યારે ડેવલપિંગ કરે છે એ જગ્યા
એ તો એનો કોમન પ્લોટ છે. એ લેઆઉટ પૈકીનો કોમન પ્લોટ છે. સુંદરાવાસ બંગલો જે પાસ કરેલો છે લેઆઉટ, એ પૈકીનો.
તળાવની અંદર.
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ અગિયાર ઠરાવો રજૂ કરાયા હતા.
એટલે એ બીજા નંબરનો જે ઇસ્કોન સૌંદર્ય અને ઇસ્કોન ક્લબ વાળો ભાગ છે આખો સુંદર, એનો ઈ લેઆઉટનો એ કોમન પ્લોટ છે. દ્વારા અને અમને પણ જાણ કરી અને લેઆઉટની જે આપણી એચએફએલ બાઉન્ડ્રી છે એની પછીની જે જગ્યા આવતી હોય એ પ્રમાણે એ લેઆઉટ પાસ કર્યો છે. અને એ જે લેઆઉટનો જે કોમન પ્લોટ હોય સુંદરાવાસ પાછળનો, સુંદરાવાસ બંગલો અને બોરતળાવ વચ્ચે એની જે બાઉન્ડ્રી છે એની અંદર જે છે એ એનો લેઆઉટ પૈકીનો સાહેબ કોમન પ્લોટ છે.
એની અંદર એની અંદર કયો છે તમે? અંદર કયો છે? મંડીમાં અંદર?
હા હા, એનો કોમન પ્લોટ છે. એ ઓલા ઇસ્કોન સૌંદર્યનો જે કોમન પ્લોટ છે ને, જે બે ભાગ ચારસો સિત્તેર છે.
આવતા રોડ ઉપરથી આપણે સિદ્ધસરથી ભાવનગર આવીએ, સિદ્ધસરથી ભાવનગર એ આવતા, સિદ્ધસરથી આવતા ડાબી સાઈડની અંદર જે એ લોકોએ અત્યારે ડેવલપિંગ કરી રહ્યું છે એની વાત કરું છું.
હા, એ હા, એ કોમન પ્લોટ જ છે.
ઇસ્કોન સૌંદર્ય બહુ આગળ છે.
જે વાત કરે છે બાપભાઈ, જે વાત કરી એની વાતને હું સમર્થન આપું છું. સાંભળો તમે વાત, હું ભાવના આપણા હિતની વાત કરું છું.
પણ
જે બિનકાયદેસર બિનકાયદેસર વસ્તુ જે હોય, પ્રશ્ન જ છે અમારો.
બધી જ વાત સાચી છે. અત્યારે આપણે પ્રશ્ન કાળિયાબીડ માટે પૂછવામાં આવ્યો છે.
આ પ્રશ્ન કાળિયાબીડનો પ્રશ્ન ન હોય તો હું અમે અમે તમને જાણ જણાવી ન શકીએ?
નહીં નહીં નહીં, પછી વાત સમય રહેશે તો તમે પૂછી શકો.
તો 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 તમે પહેલા બોલવા શું કરવા દીધા બાપભાઈ?
સાધારણ સભામાં વેરા વધારાના મામલે વિપક્ષી સભ્યોએ ભારે તડાપીટ બોલાવી હતી.
જવાબ આપો યાર.
હાલો મેયરશ્રી, બીજું કહું.
પોઈન્ટ ઓફ ઓર્ડર નો હોય.
નહીં નહીં, પેલા ઈ ચોખવટ કરે એ મારા માન્ય અધ્યક્ષશ્રી, ચોખવટ કરો ભાઈ.
ના ના, પોઈન્ટ ઓફ ઓર્ડર ન કરે એમાં.
મારો પોઈન્ટ ઓફ ઓર્ડર છે, પોઈન્ટ ઓફ ઓર્ડર આવે.
પોઈન્ટ ઓફ ઓર્ડર નો આવે.
સભ્યશ્રી ખોટું બોલે છે.
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી ક્યાં ખોટું બોલે?
નહીં બોલ્યા, સભ્યશ્રી બોલ્યા.
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી ક્યાં ભાઈ ગયો?
એ ભાઈ, સભ્યશ્રી બોલતા નથી, સભ્યશ્રી બોલ્યા છે.
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી પૂછી શકે ગમે એ વસ્તુ.
સાંભળો, સાંભળો,
ગુજરાત સરકારની બહારની વસ્તુ કઈ આપણે આ
સભ્યશ્રી
તમે બેસી જાઓ, બેસી જાઓ, હું કહું છું બેસી જાઓ.
ભાવનગર અમદાવાદ રોડ એ આપણને પૈસા કેટલા આપ્યા એનું પૂછે છે.
આ તો એનું જ પૂછે છે ને, એનું જ પૂછે છે.
તો એ પણ એમ નહીં, એ આપણને ક્યાં આપ્યા છે માન્ય અધ્યક્ષશ્રી? ભાઈ, આપણને ફુવારાના પૈસા આપણને આપ્યા છે?
હું ખાલી માહિતી માંગુ છું ભાઈ દીદી.
અરે પણ જે તમે કોર્પોરેશનની બહાર હોય કઈ રીતે તમે પૂછી શકો આમાં?
અને રાજ્ય સરકારે એને ગ્રાન્ટ આપી છે.
આપણને પૈસા નથી આપ્યા, રાજ્ય સરકારે કર્યો સો ટકા, રાજ્ય સરકારને અભિનંદન. આપણે આપણને નથી આપ્યા.
તેમજ મેયરશ્રી, મારો એમાં એમાં બીજો પ્રશ્ન છે, સારો સાથે સાથે છે. શહેરમાં તમામ વોર્ડમાં રોડ, પાણી.
સાધારણ સભામાં રજૂ કરાયેલા તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.